આજનો દિવસ આપણા દેશ માટે એક સુખદ દિવસ પણ છે અને દુઃખદ દિવસ છે. સુખદ એટલે કે ભારતના 562 રજવાડાને એક કરી અખંડ ભારત સર્જનાર શ્રી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ છે. અને દુઃખદ એટલા માટે કે આઝાદી પછી દેશને ગૌરવ અપાવનાર, દેશની ઉન્નતિ કરનાર આર્યન લેડી શ્રીમતી ઇન્દિરા ગાંધીનો આજે પુણ્યતિથિ છે. જેથી ખરેખર આજના દિવસે આપણે અહીંયા શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપવા માટે ભેગા થયા છે અને અમે તહે દિલથી ઇન્દિરાજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ તથા સરદાર વલ્લભભાઈ પટેલને આજે એક એમનો જન્મદિવસ તરીકે ઉજવવા માટે એમને પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ. ખરેખર આજના દિવસે બે મહાન વિભૂતિઓ થઈ ગઈ, એના સ્મરણાર્થે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ખરેખર દેશમાં આજે એકતાનગર ખાતે ધામધૂમથી આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, પરંતુ જે કોંગ્રેસી વિચારધારાવાળા લોકો છે, નેતાઓ છે, તેમને આજે નજરકેદ કરવામાં આવ્યા છે, જેથી કરીને તેઓ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરી ના શકે. ખરેખર આ દુઃખદ બાબત છે. બંને જ નેતાઓ દેશના મહાન નેતાઓ અને ભારતના ઘડતરમાં એમને અગત્યનો ફાળો આવ્યો છે. તો આપણે સૌ એક થઈએ, નેક થઈએ અને આપણા દેશનો કઈ રીતે વિકાસ થાય, આપણા લોકો કઈ રીતે સુખી થાય, એના માટે પ્રયત્ન કરવો જોઈએ. આટલું કહીને વિરમું છું.